એ Erectile Dysfunction એટલે શું?
એ Erectile Dysfunction એટલે જે સેક્સ્યુઅલ લાઈફમાં જે પેનિસનું જે સંતોષ મળવો જોઈએ જે પણ માણસને સેક્સ લાઈફમાં, એ પૂરેપૂરો ન મળે એને આપણે ઇરેક્ટાઇલ ડિસફંક્શન કહેતા હોઈએ છીએ. એ જુદા જુદા એમાં પ્રશ્નો થઈ શકે.
જી
કોઈને ઇન્દ્રિય છે એ એનું ઉત્થાન બરોબર ન થતું હોય, અથવા તો કોઈને ઉત્થાન બરોબર થતું હોય તો એને ઓર્ગેનિઝમ આવે એ પહેલાં એને વીર્યનું સ્ખલન થઈ જાય, તો એવા બધા પ્રશ્નો આમાં હોઈ શકે.
જી તો આ વાત તો બંને માટે સરખી કહેવાતી હશે, પુરુષો માટે અને મહિલાઓ માટે. જી,
બંનેમાં એ જોવા મળે.
જી. હવે ઘણા લોકોને આવી તકલીફ હોય છે. હવે મેં તમને પહેલાં જ કહ્યું કે ગુપ્તાંગના રોગો એવા છે ને કે સામાન્ય રીતે લોકો ચર્ચા કરવાથી હજી બીવે છે, અને આ તો એટલી અંગત વાત થઈ ગઈ કે એમના માટે માનની વાત આવી ગઈ કે ભાઈ આ તો કેવી રીતે હું કોઈને કહી શકું. ત્યારે આવી વસ્તુઓના બીમારી જે છે ઇરેક્ટાઇલ ડિસફંક્શન, એના ઈલાજ માટે તેને ઓપરેશન કરવું જોઈએ કે દવાથી ઈલાજ થઈ જાય છે કે કેવી રીતે એની સારવાર કરવી જોઈએ?
ના, ખાસ કરીને આવા જે દર્દીઓ હોય એને શાંતિથી એની સાથે વાતચીત, હિસ્ટ્રી, એને શું પ્રશ્નો છે, કયા બધા ઇસ્યુ એના પોતાના છે, એની પૂરી સમજણ લઈને ત્યારબાદ જરૂરી જુદી જુદી એની તકલીફ પ્રમાણે તપાસ કરવી પડે અને ઘણી બધી સારવારો એને એના કાઉન્સેલિંગ કરીને દવાઓથી આપણે મટાડી શકતા હોય છે. ઓપરેશનની બહુ ઓછી જરૂરિયાત હોતી હોય છે.
જી.